ભડકું લાવો.
નોસો લઈ જાય બધા ભેરા બેહો એમ.
ભડકું લાવો હે.
હા, અહીંયા કામ કરવાના નહીં કરવાનું.
ક્યાં હે?
નમસ્કાર મિત્રો, ઉત્તરાયણના કૂતરાની પૂન માટે ભાવના ઓફિશિયલ ટીમ દ્વારા લાડવાની વ્યવસ્થા કરવામાં આવી છે.
દયાબા ખોડી નાખવું હારું ને.
ટીમના બધા મેમ્બરો
ભડકું ખાઈ છે.
ડાયાબા બનાવેલા લાડવા.
લાડવા બનાવી રહ્યા છે.
એલચી લાયા મારા બેટા.
તો એમ કીધા કે માણસ ખાય એવો કૂતરો કરતા જેમ એમ ના ખવડાવે ને તાર.
તાર કૂતરાને હારું જ ખવડાવવું પડે ને, કૂતરો ના ખાય પાછો.
વાત સાચી હો.
એને જીવ નહીં બચારે.
તાર કૂતરાને જીવ આવે.
ડાયાબાની વાત સાચી. રાખ ધૂળને કોકરા કરી ના ખવાય.
કોનો જે જાયફળ ખોડેરા છે.
આપણે ખાય એવું જ ખવડાવે.
હા
આપણે ખાય એવું જ ખવડાવાય કૂતરાને.
એ પેલું કાંઈક વાહન લઈને ભેડકું ખાઈ લે.
હે,
હા, ઉભા રહો, હું લેતા આવું વહાણ.
આ આખું આખું ખોડી નાખું ઘરતું.
ખોડી ખોડી નાખ.
ખોડ.
આખું તો વધારે નહીં પડે.
બીજા બીજા હારું બીજા ઘરમાં રાખ્યો.
હા, અડધું આ કોણમાં ને અડધું બીજા કોણમાં મેલું હતું હો. આ તો હોપારી જેવું છે ડાયાબા.
તો ગોબર જેવું તો ને.
એવું જ આવે તાર. આપણે ભડકું કાઢવા માટે તાસ લાયા.
તો એલાયચી એમાં કાંઈ તાસ સાફ કરી દે.
કરસનજી કોનાજીની મજાક ઉડાવે છે.
કરશનજી તો મજાક જ ઉતારતા હોય છે આખો દાડો.
મિત્રો, જો કોનાજી બે દોત નહીં એમ પેલા જુઓ તમે.
સાચી વાત.
આટલા ચોખ્ખો કરીને પછી ભડકું
બાઈક શીખતા પડ્યા હતા.
હા હા,
કાઢવામાં આવે આમાં.
પાણી ગરમ થયું, આમ આગળ જે બધું.
ગરમ હે.
ના હોય શું હે?
થઈ ગયું ગરમ? ના હતી હજુ હાલને હાલ તો થઈ જાય.
ભૂવો નહીં.
ના.
હા, ભૂવો રે ને, ભૂવા હાથ ગલાજી.
ગોવા યાદ કાઢ્યો.
ડાયાબા, કેટલું ભડકું નાખવાનું કેજો.
ભોજી ભલે ના ભલે, તમે ભૂવો હો પછી ડોશી ના.
ડાયાબા,
હા,
કમળી પેલી થી.
કેટલું ભડકું નાખવાનું કેજો.
બધું કેટલું હે?
બધું ભડકું તો ઘણું છે, આપણે હજુ બીજું જોઈએ તો લઈ આવો તમ તાર.
તમે પછી ડોશી ધણો હો ને મુએ, તમે ડોશી ધણો ને મુએ ડોશી ધણું છું.
જો અમતાજી,
તમે યાદ ચાલો કમળી નું નામ લઈ. ખાસી ખાસી ગઈ ને? ખરા ટાઈમે ખાસે ઈ તો.
ખસી ખરા ટાઈમે ખાઈ જ જાય તો અમે.
અમને ખબર હે.
તારે
કેટલી ફેર ધોકા ખવડાયા હે.
કમળીએ તો ઘણી ફેર માર ખવડાવી છે.
આ એલચી ખોડી જ નાખું ભેગી.
હા, ખોદી નાખો.
બધું ખોલી જ દેવાનું. લાકડા લાવીને લાકડા લેતા જા.
એટલે પણ આ તો ધુમાડો આવે છે.
એટલે તમારે તો આવે, તારા અમે ડોસી ના આવે ને તમારા બહુ નડે.
એવું ભાઈ.
તાર સાચી વાત નહીં ડાયાબા? તાર ડાયાબા માં આવે લગી રે.
જો કેટલી મહેનત કરી રહ્યા છે ભાવના ટીમના મેમ્બર કાનોજી. કોનાજીને દાંત પડી ગયો તો હવા નીકળી જાય પટ્ટ દઈને.
બોલવા જાય
બોલતા નહીં ફાવતું મારે હો ડાયાજી.
પેલું આચા જેવું થાય ને.
હા હા, એ અચાર જેવું થાય છે.
એ તો જુઓ તમે, હા, એટલે શું વ્યૂ વધારે.
સરખું કોઈ જુએ તો દેખો કરો.
ઓહો હો, ત્રણ મિત્રો જોઈન થઈ ગયા છે અને ત્રણ મિત્રોની લાઈક પણ આવી છે. જો આ કામ સારું લાગે તો કમેન્ટ જરૂર કરજો.
પાડતું નહીં હો.
આપણે સેવાનું કામ છે.
કૂતરાને લાડવા બનાવવાના છે ઉત્તરાયણના.
કરશન તો ડોશીને લાકડા અડવી દેતા નોય, કને લાકડા જડવે છે.
અલ્યા કરશનજી તો ભારો કરીને આવતા હોય છે ડોશી ઓલે
કરશન બહુ સેવા કરે છે.
એમ
તારે.
પણ અહીંયા બધું ના કહેવાનું હોય.
કોઈ બધું ના કહેવાનું હોય, સાવા થાય પણ.
અને જીવા ઉપાડીને હવે કટક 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 હેડે આવતા હોય પાછા.
હવે તો લાકડા તો તમે લાવો, રહેવા દો.
અમારે તો ડોશી નહીં એટલે આવવું જ પડે ને, શું છે?
તાર પછી આ તો સેવાનું કામ છે, આમાં તો લાખો પડે લાકડા.
ના ના, સેવાન કામમાં જોવે.
જો જો
નકે કરશન ને ડોશી ખાવા ના લે પાછી લાકડા ના અડવે.
હા, એ વાત સાચી કરી.
ઓવે પાછું કરશનજીને તૈયાર ઓછો થાય કરી જાવ એટલે.
તારો છૂટું તપેલું આવી દવા કને કેવું
તપેલું આવ્યું તેમ, એ તો તપેલું આવે સારું.
તપેલું છૂટું
અલ્યા હે કમળાબા, કરશન તો આખો દાડો એમ જ કહેતા હોય છૂટું તપેલું આવ્યું તું.
હા,
એને કાયમ ડોશી છૂટા તપેલા છોડે હેકશું.
એ તો સોળે ખરી, તાર કામ ના કરે તપેલું સોળે.
થોડા જ
એ તો હારું હોટથી નહીં આવતી.
અલા તેલ ગોળ લીધો મેં.
ગોળ ચા મેલ્યો મારો હું લેતા આવું.
પડતા નહીં સુલામ.
ના પાડો.
હોવે
ઓલું લઈ લે અંદર.
ના, આ હેડે તો માટી નાખીને જાય. માટી છે કોઈ બીજું છે કરશે ને
હા, એટલે કોઈ કામ નહીં કરે.
સારું એટલે હેડે ને એટલે કમળોજી હેડે ને બીજું કોઈ નહીં અંદર.
એમ. લા ભડકું તો ચોખ્ખું છે દળેલું.
લો તાર આપણે ગોળ આવી ગયો, આ ગોળ આવી ગયો, તેલ આવી ગયું. ડાયામાં ભેડકું વધારે લાંબુ છે આપણે.
જો સેવાનું કાર્ય કરો છો, સપોર્ટ સારો કરજો.
કરશે ને
હા
હાલે એલચી ખાવી હોય તો.
અલા એલથી લાડવામાં નાખવાની, તમારે નહીં ખાવાની.
ના ખવાય,
ઓ ના ખવાય તો કૂતરા હાથું બનાવવાનું.
એટલે લેખા આવે તો કૂતરા જેવો જ છે લેખા.
માર નથી ખાવી.
એ તો લાડવો સાચો થોડો.
સમજાય છે ને લડવાનું થઈ જાય હાલ જ પાહું.
ના, લાડવો સાચી.
લડવાનું નહીં, આપણે સેવા કરવાની છે.
હોય
તારે આ ગોળ ભાગવાનો છે.
ઈયા ચાપ માટી વાળું થાય આમ.
ઉભા રહો, કોક બીજું લેતા આવું.
પણ નેસે કોક પાથર ને
જાઓ મારા હાથમાં.
આ કોક પાથરવાનું લેતા આવું હું.
ડોશી નહીં તે બુદ્ધિ જ નહીં.
ઓય વાત સાચી છે,
સટકી જી હે, સટકી જી.
હોવે
તમાર કરતો સારું છે.
હા લેતા આવતો હવે.
તમાર કરતા સારું. ઓલો એક અમેરિકા વાળી વહુ અને આ ઓલું નતું કે આપણે હગું પૂછીવાનું કમળાબાના લગનમાં, હવે તારનું મગજ કામ નહીં હાલતું.
હોવે એ કોઈને પતંગ જાય.
જા.
આ તો મેલો થાય છે.
હા, લાડવા બનાય લાડવા.
ફિરકી ભાડે
એ પતંગ નું નામ ના લેશો ને હું ઉતારતો ઉતારતો લૂંટવા જતો રહીશ.
અલા પતંગ નહીં લૂંટવાના, હાલ આપણે સેવા કરવાની, પછી પતંગ લૂંટવાના.
ફિરકી લાયા કો? હે, ફિરકી લાયા હો?
હા, ફિરકી બધું લાયા. હા,
હવે આટલી ઉંમરે ફિરકી શું કરે છે?
અરે ત્યાંથી ફિરકી લાયા કોઈ ફાંકી ખાવાય નહીં.
ચાલ, આ આવડું બધું ઝેડું લઈને લૂંટતા હતા તેથી ખાટલા.
તમારા કરતા તો સારું છે મારે.
10 દાડા તું ફોન માં રિચાર્જ વગર ફરે રાખે.
રિચાર્જ તો શું કરવું છે,
સાચી વાત.
તો આપણો વિડીયો છે રીત છે.
એ તો જોઈ લેવાનો.
હે
હોવે
વિડીયો તો જોવાય.
હે,
વિડીયો તો જોવાય, એ તો એવું તો થાય થોડું થોડું તો ફોન.
આ કરશનજી કે તમારું માથું શેટું રાખજો, અંદર જોવું પડી છે એટલે લાડવામાં ના પડે ને કૂતરા નહીં ખાય.
હવે કરશનજી શેઠું રાખજો
ના પડે ના.
એટલે હવે એ તમે ઉડાડો કમણા બા ડાયરેક્ટ પાછળ દો ને, હવે એમાં કઈ વેદ ના ભણવાના હોય.
પાછા. આ પાથરી દે પણ હરખું તો કરવા દો, થોડો ગોળ ભાગવાનો છે આપણે.
અને ઈ આ શીલો હે ઠેવાતા નહીં પાછા, ને પડ્યા છો
હે,
પાણી કેટલું ગરમ કરવાનું આવે?
કડીને મોઢું કાલે.
પાણી તો ગરમ થઈ ગયું.
હવે રસોઈયો તમે હો, તમને ખબર પડે.
આમ ક્યાં કોદાળ લાડવો બનાવે તમને ખબર હોય વળી.
હા, રસોઈયાને ખબર પડે બધી.
હા, મોટા તમે છો.
તો ભાઈ મોટા થોડા કે લાડવા બનાવે.
કરશન, આમાં ગોળ ભાગવાનો છે
હે,
હા,
પછી લઈ કાંક ઉતારવાનું.
અને સારવાનું નહીં.
ના ના, આ તો તૈયાર થાળેલું છે જ.
એ
તો તૈયાર જ આવે.
હા,
પગ લીધે પકડવાનું આને, જા. આ પાણી લઈ રે અંદર પકડી લે તું.
હાથે પકડ લો નો.
એટલે ગરમ છે, તું બળાઈ પાછો જોડે લઈને કોકને
ના રે,
અરે રો રો, હું હોટથી લેતા આવું, રો.
પાંચે ના લેવાય.
હોટથી ના લેવરાય, કોક કાભો લેતાય.
એ જબલામાં એમને એમ રાખો ને એમને એમ ભાજી નાખો.
એમ કરું?
હોવે.
એટલે તારા જેટલી બુદ્ધિ મારામાં નથી પાછી હો.